જ્યારે એકતા પદયાત્રા ચાલી રહી છે આખા દેશભરની અંદર, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ એક લોખંડી પુરુષ તરીકે જાણીતા હતા.
મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલની દેશભરમાં એકસો ને પચાસમી જન્મ જયંતિની ઉજવણી ચાલી રહી છે, ત્યારે આપણે ટંકારા પરથી વિધાનસભામાં એક એકતા યાત્રા કાઢવાના ભાગરૂપે આજે આપણે બધા ભેગા થયા છે કે જે સરદાર વલ્લભભાઈ પટેલે જે કાર્ય કર્યું હતું આને ઉજાગર કરવા માટે જન લોકો સુધી, જન જન સુધી પહોંચે આ ટાઈપના કાર્યક્રમો થકી આજે આપણે બધા ભેગા થયા છે. અને આ એકતા યાત્રામાં જે સર્વે ભેગા થઈ મળ્યા છે ત્યારે તમામને હું શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને અપનાવીશ. ઘર તથા કારીગરોનું સમર્થન કરીશ.